તો કેમ છો મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે 11થી 20 જૂન સુધીનું કરંટ અફેર્સ જોઈશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તેમજ જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તો આપણો પહેલો પ્રશ્ન છે, કયા રાજ્ય સરકારે ધોરણ 1થી 5 સુધી હિન્દીને ત્રીજી ભાષા તરીકે શીખવવાનું શરૂઆત ફરજિયાત બનાવ્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, મહારાષ્ટ્ર. ત્યાર પછીનો પ્રશ્ન છે, સાહિત્ય ક્ષેત્રે યોગદાન બદલ જૂન 2025માં કયા વરિષ્ઠ પત્રકારને પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, રામબહાદુર રાયને. ત્યાર પછીનો પ્રશ્ન છે, જૂન 2025માં પ્રકાશિત નવલકથા the Starlight the way કયા લેખકની પ્રથમ નવલકથા છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, સુચેતા રાજ ખત્રાની. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં નરેન્દ્ર મોદીએ કયા દેશની મુલાકાત લીધી હતી, જે 2 દાયકાથી વધુ સમયમાં કોઈ ભારતીય વડાપ્રધાનની આ પ્રકારની પ્રથમ મુલાકાત હતી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, સાયપ્રસ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઈ સ્પોર્ટ વર્લ્ડ કપ 2025 માટે ગ્લોબલ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, રોનાલ્ડોની નિમણૂક કરવામાં આવી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતીય સેના દ્વારા તાજેતરમાં ચોકસાઈવાળા ડીપ સ્ટ્રાઇક મિશન માટે પરીક્ષણ કરાયેલ વીટો ડ્રોનનું નામ શું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, રુદ્રાસ્ત્ર. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતીય સેના ભાગીદારી સાથે બહુરાષ્ટ્રીય લશ્કરી કવાયત ખાન ક્વેસ્ટ કયા દેશમાં યોજાઈ રહી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, મંગોલિયામાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગિફ્ટ સિટી તરીકે નેસઆઈએક્સ પર બોન્ડ લિસ્ટ કરાવનારી પ્રથમ વિદેશી બેંક કઈ બની? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ડીએફસીસી બેંક. ત્યાર પછીનો પ્રશ્ન છે, 2025માં લોર્ડ્સમાં કયા દેશે પોતાનો પ્રથમ આઈસીસી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ ખિતાબ જીત્યો હતો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, દક્ષિણ આફ્રિકા દ્વારા આઈસીસી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપનો પ્રથમ ખિતાબ જીત્યો હતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, 2025માં કયા ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટ કેપ્ટનને આઈસીસી હોલ ઓફ ફેમમાં સામેલ કરવામાં આવ્યા હતા? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, એમએસ ધોનીને. ત્યાર પછીનો પ્રશ્ન છે, રેલવે સેવાઓમાં બહુભાષી સહાય પૂરી પાડવા માટે કઈ એઆઈ પહેલ ભારતીય રેલવે સાથે ભાગીદારી કરી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ભાષિની. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતનું પ્રથમ આંતરરાષ્ટ્રીય કૃષિ હેકાથોન ક્યાં યોજાયું હતું, જેણે સ્વચ્છ છોડ કાર્યક્રમ રજૂ કર્યો હતો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, પુણે ખાતે યોજાયું હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં અમૂલે કયા દેશની કંપની ક્વોપ સાથે ભાગીદારી કરીને અમૂલ મિલ્ક લોન્ચ કર્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, સ્પેન સાથે ભાગીદારી કરીને. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા કયા ભારતીય ક્રિકેટરને પ્રતિષ્ઠિત આઈસીસી હોલ ઓફ ફેમમાં સ્થાન આપવામાં આવ્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, MS ધોનીને. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોણે વક્ફ મિલકત વ્યવસ્થાપનને વધુ પારદર્શક બનાવવા માટે યુમિડ પોર્ટલ લોન્ચ કર્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, કિરેન રિજિજુ. ત્યાર પછીનો પ્રશ્ન છે, Gujarat માં કયા સ્થળે માનવરહિત સબમરીનનું પ્રથમ વખત ઉત્પાદન કરવામાં આવશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, હાલોલ ખાતે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એર ઇન્ડિયાની ફ્લાઇટ નંબર AI 171 crash થઈ તે અમદાવાદથી કઈ જગ્યાએ જવાનું હતું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, લંડન જવાનું હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, વર્લ્ડ ઇકોનોમિક ફોરમ WEF દ્વારા જાહેર કરાયેલ 2025ના ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટમાં ભારત કયા સ્થાને છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, 131મા સ્થાને છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં પીએમ શ્રી મોદીને કયા દેશનું સર્વોચ્ચ સન્માન Grand Cross of the Order of મેકરિયોસથી સન્માનિત કરવામાં આવ્યા? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, સાયપ્રસ. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કઈ સંસ્થાએ દેશનો પ્રથમ પ્રતિદિન 5 ટન બાયોમેડિકલ વેસ્ટના નિકાલ માટે સ્વદેશી પ્લાન્ટ રૌદ્ર તૈયાર કર્યો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, એપીઆર.
ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોણે નવી દિલ્હીમાં ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સની પ્રથમ સભાની અધ્યક્ષતા કરી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ભૂપેન્દ્ર યાદવે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોણે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ 2025 જીતી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, દક્ષિણ આફ્રિકાએ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ 2000 જીત્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારત મ્યુનિકમાં ISSF world કપમાં મેડલ ટેબલમાં કયા સ્થાને રહ્યું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ત્રીજા સ્થાને રહ્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, 2018માં સંયુક્ત રાષ્ટ્ર મહાસાગર પરિષદની ચોથી આવૃત્તિનું યજમાની કોણ કરશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, એસી બંને, એટલે કે ચીલી અને દક્ષિણ આફ્રિકા બંને દેશ યજમાની કરશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા દેશ દ્વારા ઓપરેશન રાઇઝિંગ લાયન શરૂ કરવામાં આવ્યું હતું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ઇઝરાયેલ. ત્યાર પછીનો પ્રશ્ન છે, આઠમી ભારત ફ્રાન્સ સંયુક્ત લશ્કરી કવાયત શક્તિનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, લા કેવેલરી, ફ્રાન્સ ખાતે કરવામાં આવશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોને 2023નો શ્રીમંત શંકરદેવ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ડૉક્ટર સોનલ માનસિંહને. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતનો પ્રથમ ઇલેક્ટ્રોનિક વેસ્ટ ઈ-વેસ્ટ ઇકો પાર્ક ક્યાં સ્થાપવામાં આવશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, દિલ્હી ખાતે ઈ-વેસ્ટ પાર્ક સ્થાપવામાં આવશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, યુએનએફપીએ ના એક અહેવાલ મુજબ કયા દાયકાની શરૂઆતમાં ભારતની વસ્તી 1.7 અબજ સુધી પહોંચવાની ધારણા છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, 2026. ત્યાર પછીનો પ્રશ્ન છે, શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવની કેટલામી કડી તારીખ 26થી 28 જૂન 2025 દરમિયાન યોજાશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, 23મી.